બત્રીસ પૂતળીની વાર્તાઓ પૈકી આજે આપણે અદ્ભુત કમળની વાર્તા સાંભળવાના છીએ. રાજા ભોજ સિંહાસન ઉપર બેસવાની તૈયારી કરતા હતા અને સિંહાસનમાંથી પૂતળીઓ મઢેલી હતી, જેમાંથી સુભગા નામની પૂતળી બોલી, આ સિંહાસન તો રાજા વીર વિક્રમનું છે. એના જેવો પરાક્રમી અને પરોપકારી હોય તો જ આ સિંહાસન ઉપર બેસી શકે, બીજા કોઈને અધિકાર નથી. એમના પરોપકારની એક વાર્તા કહું છું, તે સાંભળો. અને રાજા ભોજ સિંહાસનની સામે જોઈ રહ્યા. સુભગાએ વાર્તાની શરૂઆત કરી. ઉજ્જૈનના રાજા વીર વિક્રમ, એના રાજ્યમાં ઘી દૂધની નદીઓ વહે, લોકો સુખી હતા, લીલા લહેર કરતા. એક દિવસ રાજા વિક્રમ શિકારે નીકળ્યા. સાથે મોટું સૈન્ય હતું. બધા ઘનઘોર જંગલમાં આવ્યા. જંગલની મધ્યમાં પડાવ નાખ્યો. રાજા વિક્રમે એક મૃગને જોયો, એની પાછળ ઘોડો દોડાવ્યો. મૃગ તો પાણીના રેલાની જેમ ભાગ્યું. રાજા તો જંગલમાં ખૂબ દૂર નીકળી ગયા. ઘોડો થાકી ગયો તો રાજાને તરસ લાગી હતી, ગળું સુકાતું હતું. આજુબાજુ નજર કરી પણ જંગલમાં એક એમને વાવ દેખાઈ. રાજા વિક્રમ વાવ પાસે આવ્યા. વાવના ટોડલે એક યુવાન બેઠો હતો. વાળ હુતળી જેવા હતા, જાણે હાડકાનો માળો. આંખો ઊંડી ઉતરી ગયેલી, બોલવાના હોશકોશ નહોતા, એ મરવાના વાકે જીવતો હતો. રાજા વિક્રમ એની પાસે ગયા, એના માથા ઉપર હાથ મૂક્યો અને પ્રેમથી પૂછ્યું, ભાઈ, આ નિર્જન જંગલમાં કેમ બેઠા છો? શા માટે ભૂખ તરસ વેઠી રહ્યા છો? આપને દુઃખ શું છે? પેલા યુવાને વિક્રમ સામે જોયું. એ યુવાન ગુસ્સે થયો અને બોલ્યો, તારાથી મારું દુઃખ દૂર થાય નહીં એમ છે. તું તારા રસ્તે પડ ને. પારકાના દુઃખ ટાળનાર એક રાજા વિક્રમ જ છે. તું મને શાંતિથી બેસવા દે. એ યુવાન જાણે વાત કરવા માંગતો જ ન હોય. રાજા વિક્રમે એને પ્રેમથી કીધું, ભાઈ, હું જ રાજા વિક્રમ છું. તું મને તારા દુઃખની વાત તો કે. તારું કામ પૂરું નહીં થાય ત્યાં સુધી હું અન્ન જળ લઈશ નહીં. રાજા વિક્રમે પ્રતિજ્ઞા લીધી અને પેલા યુવાનના મુખ ઉપર તેજ ફરક્યું. મનમાં વિશ્વાસ બેઠો. એણે રાજા વિક્રમને વંદન કર્યા અને પોતાની વાત શરૂ કરી કે તારાપુર રાજા જસવંતસિંહજી, એમનો હું પુત્ર અને મારું નામ અજીત છે. રાજમહેલમાં એક બ્રાહ્મણ કથા કરતો હતો. એણે કીધું કે જે માણસ અડસઠ તીર્થયાત્રા કરે એને વૈકુંઠ મળે. આ વાત મનમાં ઠસી ગઈ અને રાજ્યનો વૈભવ મેં ત્યજી દીધો. સાપ કાસળી ઉતારે એમ હું તીર્થયાત્રાએ નીકળ્યો. ફરતા ફરતા હું આ જંગલમાં આવ્યો. તરસ લાગી હતી, ગળું સુકાતું હતું. હું આ વાવ ઉપર આવ્યો. એ દિવસે આઠમ હતી અને વાવમાં એક કમળ હતું. પાણીથી એક હાથ ઊંચું. કમળની દાંડી પાણીમાં હતી. કમળને હજાર પાંખડીઓ હતી. આ કમળ સોનાની જેમ ચમકતું હતું. કમળ લેવા મેં હાથ લંબાવ્યો, એમાં કમળ પાણીમાં સરકતું ગયું. અંતે એ અદૃશ્ય થઈ ગયું. આ કમળ મારું મન હરી ગયું. રાત્રિના ઝાડ ઉપર સૂઈ જાઉં છું, ખાવાનું ભાવતું નથી. બીજી આઠમ આવી, ફરી કમળ વાવમાં દેખાણું. મેં કમળ લેવા હાથ લંબાવ્યો પણ ફરી અદૃશ્ય થઈ ગયું. રાજા વિક્રમ, હું રાજપૂત છું. રાજપૂતની ટેક તમે જાણો છો. વાઘ અને ક્ષત્રિય બંનેની એક જ ટેવ, ભલે આ દેહ પડે પણ ડંખ ન જાય. મારે તો કમળ મેળવવું જ છે. રાજા વિક્રમે અજીતની વાત સાંભળી. અજીતનું દુઃખ દૂર કરવાનો મનમાં મક્કમ નિર્ધાર કર્યો. રાજા વિક્રમ જંગલમાં રોકાણા. ફરી આઠમ આવી. વાવમાં કમળ દેખાયું. રાજા વિક્રમને નવાઈ લાગી. કમળને હજાર પાંખડીઓ હતી અને પાંખડીમાં પાંચ રંગ હતા. રાજા વિક્રમે માતાજીનું સ્મરણ કર્યું, વેતાળને બોલાવ્યો અને વિક્રમ વાવમાં કૂદી પડ્યા.
વાઘને જોઈને હરણ નાસે એમ પાણીએ રાજાને રસ્તો કરી દીધો. રાજા વિક્રમ પાતાળમાં ગયા. તે એક સુંદર મહેલ હતો. એની સામે એક સરોવર અને સરોવરમાં અસંખ્ય કમળ ખીલેલા. મહેલની પાસે જ બગીચો હતો અને બગીચામાં જાત જાતના ફૂલો લાગેલા હતા. મહેલમાં અસંખ્ય યુવતીઓ હતી. બગીચામાં પણ યુવતીઓ રમતી હતી. રાજા વિક્રમની નજર તો કમળ ઉપર હતી. એણે આ યુવતીઓ તરફ જોયું નહીં. રાજા વિક્રમ સરોવરના કિનારે પહોંચ્યા. કમળ લેવા હાથ લાંબો કર્યો, પણ રાજાને એક યુવતી જોઈ ગઈ. એ યુવતીઓ બૂમ પાડી, દોડો દોડો, ચોર ચોર! એની બૂમ સાંભળી અને ચોકીદારો દોડતા આવ્યા. દરેકની પાસે શસ્ત્રો હતા. રાજા વિક્રમે ચોકીદારોને જોયા. એ ગભરાય એવા તો હતા નહીં. એણે માતાજીનું સ્મરણ કર્યું, વેતાળને બોલાવ્યો. પછી તો ચોકીદારો અને રાજા વિક્રમ ભયંકર યુદ્ધ થયું. રાજા વિક્રમ ચોકીદારો ઉપર તૂટી પડ્યા. મદદમાં વેતાળ સાથે હતો. એક પછી બધા ચોકીદારોને ભોય ભેગા કરી દીધા. ચોકીદારો ગભરાયા. દોડતા દોડતા ચામુંડા માતા પાસે ગયા અને ફરિયાદ કરી. ચામુંડા માતા ગુસ્સે થયા. પ્રચંડ ગુસ્સામાં હતા. હાથમાં ખડક લીધું, રાજા વિક્રમની સામે દોડ્યા. માતાજીએ સામે રાજા વિક્રમને જોયો અને રાજાનું અલૌકિક રૂપ જોયું. માતાજીએ તેને પૂછ્યું, તું કોણ છે? અહીંયા કેમ આવ્યો છે? અહીંયા તો દેવ દાનવોય નથી આવી શકતા. અહીંયાથી કોઈ જીવતું પાછું ગયું નથી. લાગે છે તારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. રાજા વિક્રમે માતાજીનું પ્રચંડ રૂપ જોયું. એણે માતાજીને વંદન કર્યા, એમના ચરણોમાં મસ્તક નમાવ્યું અને પછી ધીમેથી બોલ્યા, માં, મારું નામ વિક્રમ છે. હું ઉજ્જૈનનો રાજા, મને હરસિદ્ધ માતાનો ભક્ત છું. પારકાના દુઃખ દૂર કરવા મારું વ્રત છે અને બીજાના કામ માટે જ હું અહીંયા આવ્યો છું. ચામુંડા માતા વિક્રમને જોઈને ખુશ થયા. એમણે રાજાને આશીર્વાદ આપ્યા અને કીધું કે ઘણા દિવસથી હું તારી પ્રતીક્ષા કરતી હતી. આજે મેં તને જોયો અને મને અત્યંત આનંદ થાય છે. મારે પણ તારું એક કામ છે. માતાજી, આપના દર્શન કરીને આનંદ થયો. માતાજીએ વાત આગળ ચલાવી અને બોલ્યા, નવરાત્રિના દિવસો હતા. અમે પૂજા કરવા જતા હતા. રસ્તામાં ગાઢ અંધારું જંગલ આવ્યું. રસ્તામાં એક સ્ત્રી મૃત્યુ પામેલી પડી હતી. એની પાસે એક બાળકી હતી. આ બાળકી રમતી હતી. મેં એને તેડી લીધી. આ બાળકીને લઈ અમે કૈલાસ ગયા. પાર્વતીજીના ખોળે આ બાળકી ધરી. માતાના આશીર્વાદ મળ્યા અને બાળકી રૂપ રૂપનો અંબાર થઈ. એનું નામ માતાજીએ ચંદ્રા પાડ્યું છે. મેં માતાજીને પૂછ્યું કે આ ચંદ્રા હવે મારે શું કરવું? માતાજીએ તે સમયે કીધું કે આ બાળકીને ઉછેરો, એ વીસ વર્ષની થશે ત્યારે રાજા વિક્રમ તમારી પાસે આવશે. એ સમયે ચંદ્રાની ઈચ્છા મુજબ એના લગ્ન કરજો. રાજા વિક્રમે વાત સાંભળી, ચંદ્રાને જોઈ. સ્વર્ગની અપ્સરા જેવી હતી. રાજાએ તેનું અલૌકિક રૂપ જોયું. રાજા વિક્રમને પોતાના કર્તવ્યનું ભાન થયું. એ બોલ્યા, હું તો અહીંયા કમળ લેવા આવ્યો છું. એક યુવાને કમળ મેળવવા અન્નજળનો ત્યાગ કર્યો છે. સામે સરોવરમાં કમળ છે, તારે જોઈએ ને એટલા કમળ લઈ જા. તારો સમય બગાડવો બરાબર નથી. તારી સાથે ચંદ્રાને વિદાય કરું છું. એવામાં ત્યાં ચંદ્રા આવી અને બોલી, પણ મને મારો પૂર્વજન્મ યાદ છે. મારા પૂર્વજન્મના પતિ સાથે પરણાવો તો જ હું ચાલું. રાજા વિક્રમે ચંદ્રાની વાતમાં રસ લીધો અને કીધું કે બેન, તારા પૂર્વજન્મની કથા તો મને કે.
ચંદ્રાએ પોતાના પૂર્વજન્મની કથા કીધી કે મારા પિતા જૈન હતા, એમની પાસે અઢળક સંપત્તિ હતી, મારું નામ પૂર્વી હતું. નાનપણથી મારામાં ધર્મના સંસ્કાર હતા. હું તપ કરતી હતી, વ્રત કરતી હતી. મારા લગ્નની પિતા તૈયારી કરતા હતા. મેં લગ્નની ના પાડી હતી. સંસાર તરફ મારું મન નહોતું. એમ છતાં પિતાએ મારા લગ્ન કર્યા, સમાજ અને કુટુંબીના ભયથી. મારા લગ્ન પૂનમચંદ સાથે થયા. એ યુવાન હતો. એને જેમ ધર્મમાં અતૂટ શ્રદ્ધા હતી, એ પણ સાધુ હતો. અમે પંચાણું વર્ષ સાથે જીવ્યા. સાધુ જીવન વિતાવતા હતા, પણ મૃત્યુના સમયે ફરીથી પૂનમચંદને મેળવવાની ઈચ્છા થઈ, તેથી મારો મોક્ષ ન થયો અને ફરીથી જન્મ થયો. રાજા વિક્રમે મીઠાશથી કીધું, બહેન, તું મારી સાથે ચાલ. તું જે યુવાનને ઈચ્છે ને એની સાથે તારા લગ્ન કરાવી આપીશ. રાજા વિક્રમે ચામુંડા માતા પાસે રજા માગી. માતાજીએ આશીર્વાદ આપ્યા. એક શણગારેલો હાથી આપ્યો, અઢળક ધન આપ્યું, હીરા મોતી માણેક સાથે ન કરમાય એવા હજાર કમળ આપ્યા. વિક્રમે ચામુંડા માતાને વંદન કર્યા. વાવની બહાર આવ્યો. એની સાથે હાથી, ચંદ્રા અને અઢળક ધન હતું. વાવના કાંઠે અજીત બેઠો હતો. રાજા વિક્રમે અજીતને બૂમ પાડી. રાજા વિક્રમે એને કમળ આપ્યું. અજીતે એક નિસાસો નાખ્યો. રાજા વિક્રમે એનું કારણ પૂછ્યું. અજીત, તારે તો કમળ જોઈતું તું ને? આ કમળ મેં લાવી આપ્યું, એમ છતાં તને આનંદ કેમ નથી? અજીતની આંખમાં આંસુ તકતકતા હતા. એ ધીમેથી બોલ્યો, આ કમળ મેં પ્રથમથી જ જોયું હતું. હું આ વાવમાં કૂદી પડ્યો હોત તો કમળ, ચંદ્રા ને આ સંપત્તિ મને મળેત. હું અહીંયા મહિનાઓથી ભૂખ્યો ને તરસ્યો બેસી રહ્યું, પણ મને તો એક કમળ અને તમને આ ચંદ્રા અને અઢળક લક્ષ્મી. રાજા વિક્રમ ખડખડાટ હસ્યા અને બોલ્યા, અજીત, નિરાશ થવાની જરૂર નથી. આ સંપત્તિ તું લઈ જા, આ હાથી ખુશીથી લઈ જા, પણ આ ચંદ્રા તને નહીં મળે. અજીતે કેમ? એને તો એના પૂર્વજન્મના પતિ સાથે લગ્ન કરવા છે. એ તને પ્રશ્નો પૂછશે, એના જે સાચા જવાબ આપશે ને એની સાથે લગ્ન કરશે. અને પછી રાજાએ વિક્રમે ચંદ્રાને કીધું, બેન, આ યુવાનને તું પ્રશ્નો પૂછ, તારા પૂર્વજન્મનો પતિ હશે તો જવાબો આપશે. ચંદ્રાએ તેને પ્રશ્નો પૂછ્યા. અજીતને એના પૂર્વજન્મનું સ્મરણ થયું. એ જ પૂનમચંદ હતો. ચંદ્રાને પણ ખાતરી થઈ ગઈ અને અજીત કે તેનો પૂર્વજન્મનો પતિ જ હશે. રાજા વિક્રમ ઉજ્જૈન આવ્યા. એમની સાથે અજીત અને ચંદ્રા હતા. ધામધૂમથી બંનેના લગ્ન લેવાયા. આખાય નગરને જમાડ્યું. અઢળક સંપત્તિ અને કમળ અજીતને આપ્યા. રહેવા માટે મોટો મહેલ આપ્યો. સુભગા પુતળીએ વાર્તા પૂરી કરતા કીધું, વિક્રમ જેવો પરોપકારી રાજા મળવો મુશ્કેલ છે. જો એવો કોઈ રાજા પરોપકારી હોય તો જ આ એ સિંહાસન ઉપર બેસી શકે. અને સુભગા પુતળી સડસડાટ કરતી આકાશમાં ઉડી ગઈ. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.